યુવાનની ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસ રંગ લાવ્યો. સાયકલ લઈને પહોંચ્યો કેદારનાથ ધામ. વિમાન, ટ્રેન કે વાહનમાં નહીં, પરંતુ સાયકલની 26 દિવસની સવારી કરી કેદારનાથ પહોંચ્યો છોટાઉદેપુરનો યુવાન રોહિત ડાવર. આવો જોઈએ, છોટાઉદેપુર ખાતે આવેલા મહુડી ફળિયામાં રહેતો યુવાન રોહિત ગણપતભાઈ ડાવર 26 દિવસ નિરંતર સાયકલ યાત્રા કરી આજે બાબા કેદારનાથના ધામે પહોંચી ગયો છે અને ભગવાન શિવના દર્શન કરી પોતાની યાત્રા સફળ કરી છે. ટ્રેન, વિમાન કે વાહનમાં નહીં, પરંતુ સાયકલની સવારી કરી 1500 કિલોમીટરથી વધુનું અંતર કાપી છોટાઉદેપુરથી ઉત્તરાખંડ કેદારનાથ ધામ આજરોજ પહોંચી અને ભગવાનના દર્શન કર્યા હતા. ઈશ્વરમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો શું ના થઈ શકે, તેનું ઉત્તમ ઉદાહરણ આજરોજ છોટાઉદેપુરના યુવાને પૂરું પાડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર શ્રી જાગનાથ મહાદેવ મંદિર ખાતેથી ભગવાન શિવના દર્શન કરી રોહિત ડાવરે તારીખ 6/4/2025ના રોજ કેદારનાથ માટે પોતાની યાત્રાની શરૂઆત કરી હતી અને છોટાઉદેપુરથી રાજસ્થાન, રાજસ્થાનથી હરિયાણા, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો પસાર કરીને ઉત્તરાખંડ ખાતે કેદારનાથ પહોંચી ગયો હતો. 26 દિવસની આ મુસાફરીમાં રોજના 100 કિલોમીટરનું અંતર તથા ઉતાર ચઢાવવાળા વિસ્તારોમાં 50 અથવા તો 30 કિલોમીટરનું અંતર કાપી મુખ્ય મંદિર કેદારનાથે પહોંચવામાં સફળતા મળી હતી. યાત્રા દરમિયાન છોટાઉદેપુરના યુવાને આકરો તાપ અને થાક તથા અન્ય અવરોધો બાદ પણ હિંમતભેર ભગવાન શિવ સુધી પહોંચવામાં સફળ રહ્યો હતો. છોટાઉદેપુરથી ત્રણ રાજ્યો પસાર કરી કેદારનાથ પહોંચવું મોટા વાહન માટે પણ એક પડકારરૂપ હોય છે, જ્યારે સાયકલની સવારી કરી શ્રદ્ધાભેર યુવાને પોતાની યાત્રા સફળ કરી હતી, જ્યારે છોટાઉદેપુરનું નામ રોશન કર્યું છે. શ્રદ્ધા અને વિશ્વાસની પ્રેરણા આપતો આ યુવાન સમગ્ર છોટાઉદેપુર માટે એક ઈશ્વરમાં શ્રદ્ધાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે, જ્યારે સમગ્ર છોટાઉદેપુર સહિત રાજ્યની જનતાએ યુવાનને અભિનંદન પાઠવ્યા હતા.
હર હર મહાદેવ, જય હિન્દ. હું છોટાઉદેપુર ગુજરાતથી કેદારનાથ જઈ રહ્યો છું, એ પણ સાયકલે. આજે યાત્રાના 26 દિવસ થઈ ગયા છે. અત્યારે હું પહોંચી ગયો છું કેદારનાથ મંદિર. તમે જોઈ શકો છો પાછળ. આ યાત્રા હું છોટાઉદેપુરથી 6/4/24ના રોજ નીકળ્યો હતો. અત્યારે 26 દિવસ થયા છે યાત્રાના, તો હું પહોંચી ગયો છું. આમ હું છોટાઉદેપુર ગુજરાતમાંથી નીકળ્યો હતો ત્યારે હું યાત્રા 30 દિવસની પૂરી કરવાની હતી, પણ હું 26 દિવસની અંદર પહોંચી ગયો છું બસ. અને બીજી એ વસ્તુ કે ગુજરાતમાંથી સાથ અને સપોર્ટ બહુ મળ્યો. ને બીજું કે તડકો તો લાગ્યો જ હતો ગુજરાતની અંદર, પણ કંઈ નહીં, મહાદેવનું નામ લઈને હું ચાલતો રહ્યો અને આપણી યાત્રા ચાલતી રહી. આજે 26મો દિવસ છે અને હું પહોંચી ગયો છું. બસ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય હિન્દ. હું છોટાઉદેપુર ગુજરાતથી કેદારનાથ જઈ રહ્યો હતો, એ પણ સાયકલ લઈને. આ યાત્રા મારી 1400 કિલોમીટરની હતી. છોટાઉદેપુરથી હું પાવાગઢ ગયો હતો, પાવાગઢથી ડાકોર અને ડાકોરથી આપણી યાત્રા ચાલુ હતી. હું છોટાઉદેપુરમાં હું મવડી ફળિયામાં રહું છું. આ યાત્રામાં આજે મારા 26 દિવસ થઈ ગયા છે. હું ઘરેથી નીકળ્યો હતો ત્યારે હું એવું વિચાર્યું હતું કે 30 દિવસની અંદર પહોંચી જઈશ, અને ત્યારે હું 26 દિવસમાં પહોંચી ગયો. અને હું નીકળ્યો હતો ત્યારે 6/4/24ના રોજ હું નીકળ્યો હતો ઘરેથી, અને ગુજરાતમાંથી લોકોએ સાથ અને સપોર્ટ બહુ આપ્યો. અત્યારે હું પહોંચી ગયો છું કેદારનાથ મંદિર. હર હર મહાદેવ.